અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જુનિયર આસિસ્ટન્ટની ખાલી પડેલ જગ્યાઓ બાબતે મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષી નિવેદન આપતા શું કહ્યું સાંભળીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જુનિયર આસિસ્ટન્ટની સાતસો અઢાર જગ્યા માટે એક લાખ અગિયાર હજાર જેટલા અરજી કરતા પણ ગોટાળા ને ગોલમાલમાં ઘડાડુ ભાજપાના શાસકોએ સરકારી વિવિધ વિભાગોની ભરતીમાં માં ભ્રષ્ટાચાર ને શિષ્ટાચાર બનાવ્યો અને આજે પણ સાતસો અઢાર જગ્યા માટેમાં પણ જ્યારે પરીક્ષાર્થીઓ પહોંચે છે ત્યારે એમની ઓએમઆર શીટ બદલાઈ જાય છે અફરાતફરી મચી જાય છે અને અનેક લોકોને પરીક્ષાથી વંચિત રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે આ માટે જવાબદાર કોણ સ્માર્ટ સિટીના દાવા કરતી કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટના નામે ભ્રષ્ટાચાર કરતા ભાજપાના શાસકો નાની સરકારી ભરતી માટે પણ જો વ્યવસ્થા ન કરી શકતા હોય તો એક કરોડની જનસંખ્યાવાળા શહેરને કઈ રીતે વ્યવસ્થા કરતા છે એ મોટો પ્રશ્ન છે સરકારી નોકરીઓમાં મોટા પાયે ગેરરીતિ ગોલમાલ ને ભ્રષ્ટાચાર કરી પેપર ફોડવા એ ભાજપા એ જન્મસિદ્ધ અધિકાર બનાવીને ગુજરાતના યુવાનોના ભવિષ્ય સાથે ચેડા છે તેવા સંજોગોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વધુ એક એમનો નમૂનો છે એમના ભ્રષ્ટાચારની ઓળખ છે અને તેમના કારણે ગેરરીતિ ગોલમાલનો ભોગ ગુજરાતના યુવાનો બને છે ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું આ ગેરરીતિની જવાબદારી કોની આ ભ્રષ્ટાચારી રીત રસમો કરીને યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરનારા તત્વો સામે ક્યારે પગલા ભરાશે એનો જવાબ પણ ભાજપાના શાસકોએ આપવો પડશે